ગામડે ને પહેલી વાર હેલિકોપ્ટર આવ્યું, બધું ડર કા માહોલ બના હુઆ હે. વાંધો ખાલી મિત્રો મિત્રાણી હવે હે ને હેલિકોપ્ટરમાં ચારે સાઈડ રોલા સોટા જમાઈ નાખ્યા, તો પાછું ખેતર આવ્યું. મિત્રો નમસ્કાર, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, શું હાલચાલ, સ્વાગત છે એક નવા વ્લોગ બનાવતાની વાત. શું હતી ખબર છે, આવવાનું હતું અત્યારે ટ્યુશન, કારણ કે કાલે છે એક્ઝામ ભાઈ મનોવિજ્ઞાનનું, અને બારમાનો એક્ઝામ અમારે કાલથી શરૂ થાય છે ત્રણ ત્રણ બે હજાર પચીસથી. એટલા માટે અત્યારે છે ત્રણ બે, એટલે બીજા મહિનાની, અરે ત્રીજા મહિનાની બીજી તારીખ ચાલે રહી છે, અને કાલે છે પેપર બોર્ડના, એટલે તૈયારી કરવી પડશે. અને અત્યારે ટ્યુશન ખસકાઈ મૂક્યો તો ઇંગ્લિશમાં થોડા ઘણા ફાફા પડે છે, તો એ ક્લિયર કરવું પડશે, અને બાકીના વિષયો તો કમ્પ્લીટ છે. પણ એક્ઝામની વાત હવે સાઈડમાં. અત્યારે છે ને અમારા ગામમાં હેલિકોપ્ટરમાં ઝોન આવવાની હતી, તો ત્યાં આવવાનું છે આપણે મોડું. એ તો હવે મોને આ બંકો બોય છે ને ટ્યુશનથી ખસકાઈ મિલ્યા છે, અને હવે અહીંયા ઝોન આવી છે એવો પ્રોગ્રામ છે. નવ વાગ્યા છે, નવ વાગ્યા સુધી બે કલાક જેટલા ટ્યુશનમાં અમે અમારી બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે, મતલબ ભણી ભણી ફોટો વળ્યા પાછા. હવે ખસકાઈ મિલ્યા છે. અહીંયા કોઈક પ્રોગ્રામ છે ને અહીંયા તો ઘર દો પેલો નાહી ધોઈને ટીકેટી બાબલા જેવો તૈયાર થઈ દઉં તો આવીશ ને ભાઈ, એવો તૈયાર થઈને આવે ને આમ ગોડો લાગો જોઈએ કે ના હેન્ડસમ છોકરો આવ્યો.
હું આવીશ ને યાર.
તાર ઘર તો હમણાં નથી.
એટલે મારે શું થોડો કામ હતું આમ.
ઓવે બ્લોગમાં આવા ગમે છે. તો પાછું ખેતર આવ્યો. ફેમિલી આ તો આખો બીજો ત્રીજો ઓટો લગાવી નાખ્યો, રોલા સોટા કરી નાખ્યા એને. એ હે એ હે એ હે તો માહોલ તો ફેમિલી કમ્પ્લીટ થાય. બાકી અત્યારે હું છે નાહી ધોઈને એકદમ એટી કેટી થઈ ગયો, તો હવે રોલા સોટા જમા જોવાના આવી છે, અહીંયા આગળ જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. આ હેલિકોપ્ટરને કનેથી બતાવું ને મિત્રો મિત્રાણી હવે હે ને હેલિકોપ્ટરમાં ચારે સાઈડ રોલા સોટા જમાઈ નાખ્યા. હવે એ ઉતારવાનું છે ને એ આગળ લઈ ગયા છે, હજી આખા ગામમાં ફેરવશે પેલું તો, અને પછી શું માહોલ બનશે એ કન્ટિન્યુ બન્યા રહો, બતાવીશ વ્લોગમાં. તો હાલો હવે ગામમાં જઈએ. મિત્રો અત્યારે ને ખસકાઈ મૂક્યો છું અહીંયા કણ, હવે શું પ્રોગ્રામ બને છે કન્ટિન્યુ બન્યા રહો, બતાવું. અને હેલિકોપ્ટર તો ઉતરી ગયું છે, બધાના સ્નેપ આવી ગયા છે. ગામડે ને પહેલી વાર હેલિકોપ્ટર આવ્યું, બધું ડર કા માહોલ બના હુઆ હે. વાંધો ખાલી મિત્રો હોય છે ને માહોલ આખો ડર્યો હુઓ છે, અને ભાઈ કન થા વેથાવા માહિતી અને રોલા સોટા દબાઈ નાખ્યા છે બધા. ઓળખતા હતા અહીંયા ને ફેન સબસ્ક્રાઈબર ને થા વાટી દે અને એટલા થા લીધે આ કલાકાર છે, ઓળખતા કોમેન્ટ કરો.
એક્ઝામ દેવા ખસકાઈ મૂક્યા હતા, બીજો દી ઉગી ગયો હતો અને કાલે ઘરે જઈને નીંદર લઈ વાળી હતી ફૂલ ટુ ફટેક. અને અત્યારે એક્ઝામ દેવા જતા હતા તો આ રેડિયલ બાઈક આગે.
આટલા રેજિયાળ આયા હતા. આ તો એક નવો એડ છો હતો, અમાર ભેગો જ ભણતો પહેલા, પણ હવે રાતો રહ્યો હતો નાનો બાળ. અને બાકીનો પ્રોગ્રામ કેવો હતો કે ઓલા છે ને તે બીજા ભેગા હતા કેળીઓ ડોન ને બીજા બાકીના બધા એ ગાડીમાં આવેલા છે.
રાગીના.
ગાડી એટલે કોઈ નાના મોટી નહીં, ફોર્ચ્યુનર છે ને આ તો વીઆઈપી રસ્તો છે દિયોદર ને જેતરા વચ્ચેનો. અહીંયા આપણો આ હાયાબુસા બંને ઉભા રહ્યા હતા. કિરણ, કેવું લાગ્યું મારો ભાઈ એક્ઝામ મારા સાથે આપે છે તને?
મજા આવી ગઈ, મજા.
તો પછી યાર હા એવું એમ ને?
વાંચ્યું તો નથી જરાય, પણ પાસ તો થઈ જશો. હા તો પાસ થઈ જાય વગર ભણ્યા આવે.
અમારા બાબા પણ રોડા તો બાજુ નહીં થાય.
લીધી રેડી,
મારી બે લઈ લે ને ભાઈ, ભાઈઓ માટે છે ના આવે.
તારી જ લીધી.
ભાઈ પેપર ખતમ કરી વાળ્યું હતું ને હવે છે ને હોજનો ટાઈમ થઈ ગયો તો ક્યાં આવ્યા હતા ખબર છે? ગોળો ખાવા. અને ભાઈ એટલે આ તો પ્રતિક્રિયા બધી ચાલુ છે. અને હવે કાળ દાળ ઠંડીમાં ગોળો ખાવા આમ તો મોજો છું, પણ વધારે મોજો થવાના કારણો ગોતું રહો. શું કેવું ભાઈ બન? મોજું થવું પડે ને, પેપર ના લખાય મારો ભાઈ. હા હારો તો પેપર લખવાની મજા ના આવે, કષ્ટ હોવું જોઈએ.
શરદી હોય ને તો મજા આવે.
હા, થોડી શરદી હોય ને તો પેપર લખવાની મજા ના આવે ને. ભાઈ આટી કેટીમાં વીઆઈપી ગોળો આવી ગયો તો હવે જીગો ને મો સિરાઈને ખસકાઈ મળશે. આજના સ્પોન્સર કોણ હતા ખબર છે? હું બન્યો હતો. ઘણી વાર જીગો બને છે ને, એટલે આ વખતે કીધું હું બની લઉં. જીગે કાલે કોક શું આવ્યું હતું, શેલડીના રસ્ટું લઈ લીધી છે પાછી વળી. અત્યારે તો એક્ઝામનો બીજો દી ને અત્યારે હે ને વહેલો ટાઈમ હતો, કાલે ત્રણ વાગ્યાનો હતો ને અત્યારે હે ને દસ ને પંદરે એક્ઝામ શરૂ થાય છે. એટલે અત્યારે આટી કેટીમાં ખસકાઈ મૂક્યા. હા, અને રેટિયાળાને અત્યારે બાઇકનું સેટ થયું નહીં ને, એટલે અત્યારે શું પ્રોગ્રામ બને એ આગળ બધા ભેગા થાય ને તાર ખબર પડશે. બાકી અત્યારે હાલી નીકળ્યો છું ઘરથી. અને જો ખાલી હા હા હેન્ડસમ ગુચ્ચી લાગુ છું ને એકદમ સ્માર્ટ ને હીરો. અને અત્યારે વાતાવરણમાં શીખર શું થઈ ગયું છે, આમ અફરા અફરાદફરી મચી ગઈ છે. તો ચલો હવે ખાસ હટાહટીમાં ખસકાઈ મૂકી. પેપર ચાલુ તો વ્લોગ નથી મૂકતો. હા તો મિત્રો હવે અમે ને ખસકાઈ મૂક્યા હતા આ હેન્ડસમ છોકરા. અરે હેન્ડસમ છોકરાને શું છે, મુખડું અત્યારે ગોરું હતું ને અને મેકઅપ કરાવી નાખ્યું ભૂતળાના વાદી, એટલે જો એટી કેટી થઈ ને મેચિંગ મેચિંગ જોયું, ભાઈચારા ઓન ટોપ. ભાઈ હવે હે ને પેપર દેવા ખસકાઈ મૂક્યા છે. અને અત્યારનું પેપર હે, અત્યારનું પેપર હદાય યાદ રહી છે, કારણ કે એટલા દોડ્યા હે ને ઉઠતોની વાતના, આમથી આમ જા ને આમથી આમ જા. એટલે એક જણાનો પ્લાનિંગ એવું હતું કે આર્યો કે હું બાઇક લઈને આવું, ઓલો કે હું, અને એના કારણે મોબાઈલ હાજરમાં હતો નહીં, એના કારણે આગા પાછો બહુ એવું થઈ ગયું ને અબલા તોડ. ભાઈ આજનો અનુભવ કેવો રહ્યો? સારો લાગ્યો? મિત્રો આ અમાર ભમરા કાકા વાળો છોકરો છે, આવે રોજ.
અને અત્યારે કઈ બહાર નતો થતો. અત્યારે છે એક્ઝામ અને પેપર છે એનું ખબર છે, મહા પેપર છે અત્યારે ઇંગ્લિશનું. હવે ખબર નહીં કે શું થાય રહ્યું છે. પહેલથી ધબકારા હોતે હું તો તાર જેવો પ્રોગ્રામ બન્યો ખબર છે, ખબર પડે ને કે ઇંગ્લિશનું પેપર છે, આમ સમજી એ સુબાની આખા શરીરમાં વાઇબ્રેશન ફેલાઈ ગયું. અને સવારના ઉઠી ગયો, ઓટોમેટિક ઉઠી ગયો ને કાંઈ એલાર્મ વગર ઉઠતો નહીં. તો અત્યારે સાડા પાંચે ઉઠી ગયો હતો વગર એલાર્મ. અને આમ ખતરનાક વાળી સમજી આવે કે ઇંગ્લિશનું પેપર છે. અને ભાઈ સિરિયસલી કહું ને, ઇંગ્લિશમાં કશું ટપ્પાય નથી પડતા, પણ હવે કન્ટિન્યુ બન્યા તો શું પ્રોગ્રામ થાય એ જોવો છે અહીંયા જઈને.
અને બાકીના વિષયોમાં તો બધો સારા ટકા એવા ખેંચી લે છે, સિત્તેર સિત્તેર પ્લસ જ ગુણ આવશે. આ ત્રણ આલ્યા છે આગળ આમાં તો, અને પાછા ખબર નહીં જેટલા આવે છે. પણ આ ભાઈ ઇંગ્લિશ રહ્યું ને એમાં થોડું લાગેલું છે, પણ all is well, all is well કરે જવાનું, એટલું બધું હાર્ડ નથી, પણ તોય થોડા ઘણું હશે. કન્ટિન્યુ બન્યા રહો. તેનો પ્રોગ્રામ એમ છે કે પહેલો બાઇક લઈ અને પછી લાવવાનો છે ભાઈબંધને લેવા, ભાઈબંધને લઈને મારા ઘરે મેલી અને પછી અમે બે અહીંથી નીકળશે પેપર દેવા, એવો પ્રોગ્રામ છે. તો પહેલાં બાઇક લેતા આવી અને બાઇક કોણ હાકે ખબર છે? હમણાં તમારો ભાઈ શીખી ગયો છે.
તો મિત્રો હવે એને ખસકાઈ મૂક્યા હવે એટી કેટીમાં. અને તો એક બે ત્રણ અને એક બાઇક પાછળ હે, ચાર બાઇક લઈને ખસકાઈ મૂક્યા હતા એટી કેટીમાં. ઓહો, અને જો આ ભાઈ અમારો એક એક માત્ર શું કહેવાય, અમારી એક માત્ર બેનપણી છે યાર. અમે બેન આમ પુરુષ મિત્ર છે, આ અમારી મહિલા મિત્ર એક માત્ર છે. જવા જવા જા, મજાક કરું તો બંધ કર્યું બ્રો, બંધ કર્યું છે આણે.
તમારે ઘર ના થાય ભાઈ.
ના ના, આ અમારો પુરુષ મિત્ર છે થોડો.
ઓ લકડો ગાડી ચડાય.
મિત્રો આણે હે ને એસી એસી નેવું નેવું બાઈક હાક્યું છે, આના સંસ્કાર નથી. મિત્રો અમારા જીવને જોખમમાં નાખે છે, આવા દોસ્તારો નથી એવું. ઉતરી જાઓ ભાઈ. સિરિયસલી અત્યારે ઇંગ્લિશનું પેપર હતું અને એટલું ખરાબ જ્યું છે ને, સૌથી ખરાબમાં ખરાબ પેપર કે ને મારી લાઈફનું તો આ એકમાત્ર પેપર જ્યું છે. એટલે કે આમ સાહેબ હતા ને ઓલા અંદર, એણે ઓછું તાકવા નથી આલ્યું, શું બીજામાંથી લખે. અને પહેલી છેલ્લી વાત ઇંગ્લિશમાં થોડા ચોવીસ પચીસ ગુણનું મને આવડતું હતું એપ્લિકેશન, એમ એમ કરીને મોડ પાસ તો થઈ જઈશ.
બાપુ હોય કટ્ટડી શરીફી બોલતે.
હાલે ઉલા ઉલા
હાજી મિત્રો, તો ત્રીજો દી ઉગી ગયો, ખસકાઈ મૂકી ગયા પાછા એક્ઝામ. અલા ત્રીજો ની અત્યારે કયો દાડો હોય? પાંચમો પાંચમો દી ઉગી ગયો અને અત્યારે ફરીથી એક્ઝામ દેવા ખસકાઈ મૂક્યા. અને જુઓ ગુજરાતીનું પેપર છે, અંગ્રેજીનું પેપરમાં ફેલ થવાના હતો અને બાકીના વિષયમાં બધું રોલા સોટા જમાઈ નાખ્યા. ભાઈ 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 ભાઈ, હવે ખસકાઈ મળ્યા. હા, હવે શું પ્લાનિંગ બને, કન્ટિન્યુ બન્યા રહો બધા. આવે રાતે આઠ ને ત્રણ કેટલા થાય? અગિયાર. અગિયાર જણા ખસકાઈ મૂક્યા હેટી કેટી બાય લઈને. આ તો ટાયર તો ટાયર
ટાયર એ ટાયર બોલે
એ તો મિત્રો આજે પેપર નો હતો છઠ્ઠો દિને, અમે ખસકાઈ મૂક્યા હતા પેપર લખવા. દરરોજના રૂટીન ની ને પેપર પેપર નો સૌથી અલગ બ્લોગ બનાવવાનો, ડેલી લાઈફ નો સૌથી અલગ બ્લોગ હોય. અને અહીંયા આગળ એક્સિડન્ટ થયો તો એનથી ભાઈ લઈને આવતા હતા. આ તો ઓ કાકા
ભાલ દે ભાલ દે આપણે હરખી ના હેડો ને હરખી ના
ઓ બા ઉપડી જાય.
અલા હોય હતા ને.
તો ભાઈ હવે ખસકાઈ તો મૂક્યા હતા. અને આ તો એ હેન્ડસમ હેન્ડસમ કેળો ભાઈ હાકે છે ભાઈ, કેળો ભાઈ હાકે છે.